રાજકોટમાં જલારામ બેકરીમાં બ્લાસ્ટ થયો. રાજકોટ જંકશન વિસ્તારમાં આવેલા સિંધી કોલોની પાસે ભિસ્તીવાડ મેઇન રોડ પર આવેલી જલારામ બેકરીમાં બ્લાસ્ટ. બે વ્યક્તિઓ દાઝી ગયા અને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ગેસ લીકેજના કારણે ઘટના બન્યાની આશંકા છે. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
અમને થોડી વાર પહેલાં ફાયર બ્રિગેડમાં કોલ આવેલો કે ભાઈ, જલારામ બેકરીમાં આગ લાગી છે, બરાબર. એટલે અમારા બે ફાયર ફાઇટર, અમે બધા અધિકારીઓ સાથે ટીમ આખી અહીંયા આવી ગઈ છે અને નાની એવી આગ લાગેલી હતી, એ અમારા સ્ટાફે બુઝાવી અને કંઈ બ્લાસ્ટ થયેલો છે એવું લાગે છે. અને બીજા જે ગેસની લાઇન છે જીએસપીસીની, એ પણ લીકેજ છે, એનું બી કામ ચાલુ છે. એના જે ઓથોરાઇઝ પર્સન છે એમને પણ અમે મળ્યા, એટલે એનું રિપેરિંગ કામ પણ ચાલુ છે.
ઘટના સ્થળે આવતા શું લાગે, કેવડી નુકસાની થઈ કે આમ જોતા બ્લાસ્ટ અને
ઘટના સ્થળે જોતા આ જે બધું નુકસાની છે એ આપણને સામે જ જોવા મળે છે. એટલે હવે ખરેખર એના માલિકને મળીને બધી વિગતો મેળવાઈ રહી છે.
કોઈને ઈજા થઈ છે?
ના, ઈજા થયાનો અમને મેસેજ.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.